ઓમ શ્રી હરિતનયાય વિદ્મહે લાછબાઈ પુત્રાય ધીમહિ તન્નો ત્રિકમાચાર્ય પ્રચોદયાત. ઓમ ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ શ્રી સદગુરુ પરમાત્મને નમઃ. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. ઓમ શ્રી પિતૃ પરમાત્મને નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રી કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. વહાલા સાધક બંધુઓ, વહાલા ભક્તજનો અને સનાતન ધર્મના આપ સર્વે ઉપાસકોના અંતઃકરણમાં બિરાજમાન પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી મહાવિષ્ણુ દ્વારિકાધીશજી મહારાજના ચરણોમાં અનંત કોટી વંદન હો. સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સાધક બંધુઓ, સદગુરુ મહારાજની દિવ્ય પ્રેરણા, ત્રિકમાચાર્ય બાપુના આશીર્વચન અને ભગવાન દ્વારકાધીશજી મહારાજની પ્રેરણાથી આપણે સૌ સાથે મળી ડોંગરેજી મહારાજના આશીર્વચનોથી તેમની કૃપા દ્વારા આ ભાગવત નવનીતનું રસપાન કરી રહ્યા છીએ. ત્યારે આ ભાગવત નવનીત અંતર્ગત આજે નારદ સનકાદિ સંવાદ, નારદ અને સનકાદિ ઋષિઓ જે સંવાદ કરે છે એમાં ભાગવત કથાનો ઉપક્રમ શું કયો છે તે અધ્યાયની કથાનું શ્રવણ કરીએ. વિશાલ બદ્રી ક્ષેત્રની કથાનું શ્રવણ કરી ગયા. બદ્રી વિશાલનો મહિમા આપણે જાણી ગયા આગળના અધ્યાયની અંદર કે બદ્રી વિશાલની અંદર જઈને થોડા ક્ષણોને માટે પણ જો બદ્રીનારાયણ ભગવાનનું તપ કરવામાં આવે, એમના નામનું સ્મરણ કરવામાં આવે તો પણ જીવનો ઉદ્ધાર થઈ જાય છે. આજે કથામાં આગળ વધીએ કે વિશાલા ક્ષેત્રમાં ગંગાજી નદીને કિનારે સનકાદિ ઋષિઓ છે વિરાજમાન થયેલા છે. દેવઋષિ નારદજી છે ત્યાં પધારે છે. નારદજી મહારાજ લોક સંગ્રહી સંત છે, એને લોકોનું કલ્યાણ કરવાની ઈચ્છાવાળા સંત છે.
સંતોના બે ભેદ બતાવ્યા છે કે એક લોક ત્યાગી સંત છે અને એક લોક સંગ્રહી સંત છે. શુકદેવજી મહારાજ લોક ત્યાગી સંત છે. તેમણે બધાનો ત્યાગ કરી દીધેલો છે કે મને કોઈ પણ પ્રકારની માયાનો સ્પર્શ ન થાય. લંગોટી સુદ્ધાનો પણ ત્યાગ કરી દીધો છે. વ્યાસજી મહારાજ છે પોતાના પુત્રને કહે છે કે પુત્ર, તું મને છોડીને ન જા. ત્યારે શુકદેવજી મહારાજ છે તેમને કહે છે કે આપ મારો મોહ શા માટે રાખો છો? એટલે કે શુકદેવજી મહારાજ છે અહીંયા લોક ત્યાગી સંત કયા છે. શુકદેવજી મહારાજ, સનકાદિ ઋષિઓ લોક ત્યાગી સંત છે. વ્યાસજી મહારાજ, નારદજી એ લોક સંગ્રહી સંત કયા છે કે સમાજમાં ભક્તિનો પ્રચાર થાય, ઘેરે ઘેરે ભગવદ નામનો પ્રચાર થાય, આ સંતોનું કાર્ય છે એ નારદજી મહારાજ કરી રહ્યા છે, વ્યાસજી મહારાજ કરી રહ્યા છે. નારદજીએ સનકાદિ ઋષિઓને કહ્યું કે અનેક તીર્થોમાં, અનેક ક્ષેત્રોમાં મેં ભ્રમણ કર્યું છે. કલિયુગનો પ્રભાવ હે પ્રભુ બહુ વધી ગયો છે. જીવનમાં પૈસા અને કામ સુખ બે જ મુખ્ય થઈ ગયા છે. કલિયુગનો માનવ અર્થ અને કામથી આગળ જતો જ નથી. પૈસા કમાવાની લાઈની અંદર એનું જીવન પૂરું થઈ જાય છે. જ્ઞાન અને વૈરાગ્ય તો મૂર્છિત જેવા થઈ ગયા છે. કલિયુગના મનુષ્યના જીવનમાં આ જ્ઞાન અને વૈરાગ્ય છે એને બહુ નહીવત કલિયુગનો મનુષ્ય છે સ્થાન આપવા લાગ્યો છે. ફક્ત અર્થ અને કામની પાછળ જ દોડતો જોવા મળે છે. લોકોને જગત જોવાની ઈચ્છા થાય છે. જગત જેણે બનાવ્યું છે તે કલિયુગના માનવીને તે ભગવાનને જોવાની ઈચ્છા થતી નથી, તેમની ઝાંખી કરવાની ઈચ્છા થતી નથી. કલિયુગમાં જ્ઞાન વૈરાગ્યને મૂર્છા આવી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. ભક્તિ છિન્ન ભિન્ન થઈ ગઈ છે. જીવન ભોગ પ્રધાન થયું છે. થોડો વિચાર કરતા ખ્યાલ આવશે કે આપણા જીવનની આ કથા નારદજી કરી રહ્યા છે. ડોંગરેજી મહારાજ છે આ ભાગવત નવનીતની અંદર કહે છે કે કે નારદજી મહારાજ છે આપણા સૌનું આ જીવન વૃતાંત છે એ હજારો વર્ષો પહેલા વર્ણિત કરી ચૂક્યા છે. માનવનું હૃદય છે વૃંદાવન જેવું કહ્યું છે કે વૃંદાવનમાં ભક્તિ, જ્ઞાન, વૈરાગ્યનો નિવાસ છે. જ્ઞાન વૈરાગ્ય છે તો મૂર્છામાં પડેલા છે. ભક્તિ છિન્ન ભિન્ન થઈ ગઈ છે. ભોગ પ્રધાન જીવનમાં ભગવાનને પણ કળિયુગના માનવીએ ગૌણ બનાવી દીધેલા છે. પૈસા મુખ્ય થઈ ગયા છે. ભક્તિ બધાના હૃદયમાં હોય છે. ભક્તિ ભગવાનની જ શક્તિ છે. જે એવું કહે છે કે હું ઈશ્વરને માનતો નથી, હું ભક્તિને માનતો નથી, હું ધર્મને માનતો નથી, આવા નાસ્તિકમાં નાસ્તિક મનુષ્યના માનવમાં હૃદયમાં પણ ભક્તિ સ્વરૂપે ભગવાન નારાયણ અવશ્ય વિરાજમાન જ રહેલા હોય છે.
જે નાસ્તિક છે જે તે જ્યારે દુઃખી થાય છે ત્યારે એને એવું લાગે છે કે આ બધું ભગવાનને આધીન છે, એવી કોઈ દિવ્ય શક્તિ છે. એ કદાચ ભગવાનને ન માને પણ એવી દિવ્ય શક્તિને માને છે કે એવી કોઈ દિવ્ય શક્તિ છે જે આ સંસારનું સંચાલન કરી રહી છે. બસ એ જ તો ઈશ્વર છે, એ જ નારાયણ છે, એ જ નારાયણની શક્તિ છે. લોકો સારા સારા પુસ્તકો વાંચે છે, થોડું ધ્યાન નથી આપતા કે મારું જીવન કેટલું સારું છે. વાતો કરે છે કે પુસ્તક બહુ સારું છે. અરે પુસ્તક તો સારું છે, પણ જીવન કેટલું સારું છે. ઘણા પુસ્તકો વાંચવાથી વધારે લાભ નથી. લોકો સારી વાતો સાંભળે છે, મનન નથી કરતા. ડોંગરેજી મહારાજ કથામાં કહે છે કે કથાનું ચિંતન થવું જોઈએ, કથાનું મનન થવું જોઈએ, કથા આચરણમાં આવવી જોઈએ તો જ કથા છે ખરા અર્થમાં થાક ઉતારનારી બને છે. દરેક માનવમાં ભગવાનના દર્શન કરવા અસાધારણ દર્શન છે. પશુ પક્ષીમાં, જળ વસ્તુમાં ભગવાનના દર્શન કરવા એ અપરોક્ષ દર્શન કયા છે. સાંભળેલું મનનથી સફળ થાય છે. લોકો થોડું ભજન કીર્તન કરે, પરંતુ કીર્તન ભક્તિનો વિનાશ થયો છે. કીર્તન શુદ્ધ ભાવથી થવું જોઈએ. ડોંગરેજી મહારાજ કહે છે, આગળના અધ્યાયની કથામાં પણ જોઈ ગયા કે કથામાં કીર્તન છે કેટલું અગત્યનું છે. કીર્તન છે એ પ્રેમ લક્ષણા ભક્તિને વ્યક્ત કરવાનું માધ્યમ છે કે ભક્તનો ભગવાન સુધીનો જે અનુબંધ છે, જે સંબંધ છે, જે પ્રેમ ભાવ છે એને વધારે પ્રમાણમાં આપણે અભિવ્યક્ત કરી શકીએ એના માટે કીર્તન છે. અને એટલા માટે જ કહ્યું છે કે કીર્તન છે વિશુદ્ધ ભાવથી થવું જોઈએ, એમાં કોઈ કામના ન હોવી જોઈએ, એમાં તો ભગવાન સાથેની અનુભૂતિનો, સહાનુભૂતિનો ભાવ રહેલો હોવો જોઈએ. કીર્તન ભક્તિમાં લોભ આવી ગયો છે, કીર્તિનો લોભ, દ્રવ્યનો લોભ. કીર્તન શુદ્ધ ભાવથી થતું નથી. મનુષ્ય જગતને બતાવવા માટે મંદિરમાં જઈને ભજન કીર્તન કરે છે, સારું છે, બહુ સારું નથી. ડોંગરેજી મહારાજ કહે છે કે ઘરમાં દરવાજો બંધ કરી એકાંતમાં કીર્તન કરવું જોઈએ. કીર્તનનો પણ મહિમા કયો છે, કીર્તનનું પણ સ્થળ બતાવ્યું છે કે એના માટે એકાંત સેવન હોવું જોઈએ. એ ફક્ત ભક્ત અને ભગવાન જ જાણે છે કે એ બંને વચ્ચેનો ભાવ કેવો રહેલો છે. કીર્તન જગતને દેખાડવાને માટે નથી, ભગવાનમાં તન્મય થવાને માટે છે. કીર્તન ભક્તિ બગડવા લાગી, કીર્તન કરનારના હૃદયમાં શુદ્ધ ભાવ રહ્યો નથી. કીર્તનનો લોભ, દ્રવ્યનો લોભ આવ્યો, તેથી કીર્તન ભક્તિ બંને છિન્ન ભિન્ન થઈ ગયા છે. અર્ચન ભક્તિ છિન્ન ભિન્ન થઈ ગઈ છે. ભગવાનને માટે ફૂલ લેવા માટે લોકો બજારમાં જાય, માળી એમ કહે છે કે આજે ગુલાબના ફૂલ મોંઘા છે, તો એમ કહે છે કે ત્યારે થોડા વધારે પૈસા ખર્ચીને ભગવાનને માટે ગુલાબ લાવવાની ઈચ્છા થતી નથી. કેટલાક તો વળી ડોંગરેજી મહારાજ ભાગવતમાં લખે છે કે ભગવાનને પટાવી દે છે કે પ્રભુ તમે તો ભાવના ભૂખ્યા છો, તમારે ફૂલોની શું જરૂર છે, એમ સમજી અને ભગવાનને ફૂલો પણ ચડાવતા અટકે છે અને ભગવાનને કહી દે છે કે તમે તો ખરેખર ભાવના ભૂખ્યા હોય છો, માટે હું આજે તમારા માટે સસ્તા ફૂલો લઈને આવેલો છું, તમે તેનો સ્વીકાર કરજો.
ભગવાન કહે છે કે અરે, હું તો તારા દાદાનો પણ દાદો છું, હું બધું જ જાણું છું કે તું તારા શરીરને સજાવવાને માટે કેટલો ખર્ચ કરે છે અને મારા માટે થોડા મોંઘા ફૂલો લાવવા હોય તો તને તેમાં તકલીફ પડે છે. ભગવાન કહે છે કે હું તો બધું જ જાણું છું. મોટા ભાગે લોકો આખો દિવસ દેહની પૂજા કરતા થઈ ગયા છે. દેવ પૂજા ગૌણ થઈ ગઈ છે. અર્ચન ભક્તિ છિન્ન ભિન્ન થઈ ગઈ છે. એક ભાઈને પૂછ્યું કે ભગવાનની સેવા પૂજા કરો છો? તેણે સરસ જવાબ આપ્યો છે કે મહારાજ, મને ફુરસદ નથી. સાબુ લગાવીને અડધો કલાક નાહવાની ફુરસદ મળે છે. કેટલાક લોકો સાબુ ઘસે છે, બહુ સાબુ લગાવવાથી કંઈ કલર બદલાઈ જાય છે? ભગવાને જે રંગ આપ્યો છે તેને કોઈ બદલી શકતું નથી. માણસ દેહની પૂજા કરે છે, દેહનો શણગાર કરે છે, દેહનો શૃંગાર કરે છે. એટલે કે ધીમે ધીમે જ મનુષ્યનું જીવન છે એ વિલાસી જીવન થઈ ગયું છે. માનવ જીવનમાં પૈસાનું મહત્વ વધી ગયું, પરમાત્મા ગૌણ થઈ ગયા છે, પરમાત્માને સાઈડ પર રાખી દીધા છે. ઘણી વખત તો ઘણા મનુષ્યો આખા દિવસમાં ચોવીસ કલાકમાં પણ ભગવાનને યાદ કરતા નથી. જ્ઞાન વૈરાગ્યની સાથે ભક્તિને પુષ્ટ કરવાને માટે કોઈ ઉપાય એવો હોય તો તમે બતાવો. સનતકુમારે નારદજીને કહ્યું કે કલિયુગમાં આનો એક જ ઉપાય છે. આવા બધા પ્રશ્નોના જવાબ છે. નારદજી કહે છે કે કળિયુગમાં આ બધાથી છુટકારો મેળવવાનો એક જ ઉપાય છે અને તે છે ભાગવતની કથા કરો. કથામાં પાપનો નાશ કરવાની શક્તિ છે. ભાગવતની કથા મનને શુદ્ધ કરનારી છે, તનને શુદ્ધ કરનારી છે અને ભક્તિ અને પ્રેમને વધારનારી આ કથા છે. આવી મધુર કથા છે. દૂધથી જ ઘી બને છે, દૂધ ન હોય તો ઘી બની શકે નહીં. વેદ છે દૂધ સમાન કયા છે, ભાગવત ઘી સમાન છે અને બધા વેદોનો સાર છે એ ભાગવત શાસ્ત્ર કહેવામાં આવ્યું છે. કહેવાય છે કે બે મણ દૂધ છે તેનાથી કોઈ દીવો પ્રગટાવી ન શકે, એના માટે બે ચમચી ઘીની જ જરૂર પડે. દૂધથી દીવો પ્રગટી શકતો નથી. ઘી નીકળ્યું છે દૂધમાંથી, જો દૂધ જ ન હોય તો ઘી બની શકતું નથી. આમ બધા વેદ છે એ દૂધ સમાન છે અને ભાગવત શાસ્ત્ર છે એ ઘી સમાન કહેવામાં આવ્યું છે. ગંગા કિનારે આ કથાનું આયોજન થયેલું છે. સનતકુમાર નારદજીને લઈને આનંદવનની અંદર પધાર્યા છે. કાશીનું બીજું નામ છે આનંદવન. કાશીમાં આનંદ સ્વરૂપ આ વિશ્વનાથ ભગવાન છે, વિરાજમાન છે. સાનંદમાનંદ વને વસંતમ આનંદ ક્રંદમ હત પાપ વૃંદમ. આનંદવનમાં આ કથા થઈ ગઈ છે. આ આનંદવન છે એવું દિવ્ય છે કે જ્યાંના પશુ પક્ષી પણ વેરભાવને ભૂલી જનારા છે, કારણ ત્યાં ભગવાન વિશ્વનાથ બિરાજમાન છે. ભગવાન ભોળાનાથ મહાદેવ ત્યાં કાયમી નિવાસ કરનારા છે.
યત સમીપસ્ય જીવાનામ વૈરમ ચેતસી ન સંસ્થિતમ. ત્યાં બધા વેરભાવને ભૂલી જનારા જીવાત્માઓ વસે છે. આનંદવનમાં ગંગા કિનારે નારદજીની સાથે સનતકુમાર આવ્યા છે. ત્યાં કથા થવાની છે. આમ સાંભળ્યું છે તો ઘણા બધા ઋષિ મુનિઓ છે એ કથા શ્રવણ કરવાને માટે આવે છે. બધા અડસઠ તીર્થો પણ ત્યાં પધાર્યા છે. ત્યાં શ્રી ગંગામાં આવે છે, શ્રી યમુનાજી પણ પધાર્યા છે, વશિષ્ઠ વિશ્વામિત્ર આદિ ઋષિઓ પણ પધાર્યા છે. તેઓ બધા ગુપ્ત સ્વરૂપે આવેલા છે, એટલે કોઈને દર્શન નથી આપતા, પણ પોતે કથા શ્રવણ કરવાની અવશ્ય ઈચ્છા રાખનારા છે. સનતકુમારજી વ્યાસ આસનમાં બિરાજમાન છે. નારદજી આજે મુખ્ય શ્રોતા બન્યા છે, કારણ તેને જગતનું કલ્યાણ કરવું છે, જગતને શ્રેષ્ઠ માર્ગ બતાવવો છે, ભગવત ભક્તિનો પ્રચાર પ્રસાર કરવા છે. માટે આવા દિવ્ય જીવાત્મા નારદજી છે તે પધાર્યા છે. કથા એવી મધુર છે જે બહુ પ્રેમથી આ કથા સાંભળશે તેના હૃદયમાં ભગવાન કાનના માર્ગે તેના હૃદયમાં પ્રવેશ કરશે. યસ્યાહ શ્રવણ માત્રેણ હરિશ્ચિતમ સમાશ્રયે. કર્ણ દ્વારા છે ભગવાનની ભક્તિની જે કથાઓ છે અંતરાત્મામાં ઉતરશે, હૃદય નિર્મળ થશે, હૃદયના ભાવો નિર્મળ થશે અને ભગવાન પ્રત્યેનો જે ભક્તિભાવ છે એ પુષ્ટ થશે, પ્રેમ લક્ષણા ભક્તિ વધશે. તમે જેની વાત સાંભળો છો તે તમારા મનમાં આવે છે. ડોંગરેજી મહારાજ કહે છે કે સંસારની વાતો સાંભળીશું તો સંસાર મનમાં આવશે, ભગવાનની વાતો સાંભળીશું તો ભગવાન છે હૃદયમાં બિરાજમાન થશે, ભગવાન મનમાં આવશે, ભગવાન દ્રષ્ટિમાં બિરાજમાન થશે અને આખું જગત છે ભગવદમય દેખાવા લાગશે. ઘણા વૈષ્ણવો ભગવાનને આંખથી અંદર લઈ જાય છે, ભગવાનમાં આંખ સ્થિર કરે છે, બહુ પ્રેમથી ભગવાનના દર્શન કરે છે, ઝાંખી કરે છે. દર્શનનો અર્થ એ છે કે આંખ વાટે છે ભગવાનનું દિવ્ય પ્રતિમા છે, દિવ્ય રૂપ છે, એને પોતાના અંતરાત્માની અંદર સ્થાપિત કરવાની વાત છે. ભક્તિમાં આંખ છે મુખ્ય છે, ભક્તિમાં કાન મુખ્ય છે. ભગવાન વેદ ભગવાને વર્ણન કર્યું છે કે કદી ખરાબ શબ્દો છે એ મારા કાનમાં ન આવે. ભદ્રમ કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રમ પશ્યેમાક્ષભિર્યજત્રાઃ. કોઈ ખરાબ ચિત્ર મારી આંખ સામે આવે જ નહીં. શબ્દમાં બહુ શક્તિ છે. ખરાબ શબ્દ સાંભળવાથી, ખરાબ ચિત્ર જોવાથી પણ મન વિચલિત થઈ જાય છે. એટલે પહેલાં જ કહ્યું છે કે એકાગ્ર ચિત્તે કથાનું શ્રવણ કરો, ભગવાન નામનો આશ્રય લો, ભગવાન કાનથી અંદર આવશે. ભગવાનને દૃષ્ટિ માટે આંખ અને કાન છે પવિત્ર રાખવા. યસ્ય શ્રવણ માત્રેણ હરિશ્ચિત્તમ સમાશ્રયે. આ કથા અતિ મધુર છે. ભગવાન સ્વધામમાં ગયા ત્યારે પોતાનું નિજ સ્વરૂપ છે આ ભાગવત શાસ્ત્રની અંદર વિરાજમાન કરી ગયા છે. આજે આપણે જે આ ભાગવત નવનીતનું પઠન અને શ્રવણ કરી રહ્યા છે ત્યારે સાક્ષાત ભગવાન છે એમનો ચરણ સ્પર્શ થઈ રહ્યાનો ભાવ કરવાનો છે કે સાક્ષાત ભગવાન શ્રી હરિ મહાવિષ્ણુ છે આપણી સન્મુખ ઊભા રહ્યા છે.
ભાગવત શાસ્ત્ર શ્રી કૃષ્ણ ભગવાનનું સ્વરૂપ છે. ભગવાન સંતોના હૃદયમાં બિરાજમાન છે. પંઢરપુરમાં, દ્વારકામાં, શ્રીધામ વૃંદાવનમાં ભગવાન આજે પણ પ્રત્યક્ષ બિરાજમાન છે. ભગવાન ગયા નથી. ભગવાન જીવની પ્રતીક્ષા કરતા હંમેશને માટે ઊભા રહે છે કે મેં જે જીવાત્માને મોકલેલો છે એ જ્યાં સુધી મોક્ષની ગતિ સુધી ન પહોંચે ત્યાં સુધી એને લીધા વિના જઈ શકું નહીં. તમે પંઢરપુર ગયા હશો, વિઠ્ઠલનાથજીના મહારાજના દર્શન છે. ભગવાનનું સ્વરૂપ બહુ સુંદર છે, અતિ કોમળ મનોહર સ્વરૂપ છે. દર્શન કરતા એવું લાગે છે કે જાણે ભગવાન કોઈની પ્રતીક્ષા કરતા ઊભા હોય તેવું દર્શન, તેવી પ્રતિમા છે, એવો વિગ્રહ છે ત્યાં દેખાઈ રહ્યો છે. આ જીવ મારો છે, મારો જીવ ભલે મને ભૂલી ગયો, પણ હું તો ભગવાન કહે છે કે હું મારા જીવને કદી ન ભૂલી શકું. આમ ભગવાન છે આપણા સૌની પ્રતીક્ષા કરતા કાયમીને માટે ઊભા રહે છે. જીવ જગતનો નથી, જીવ ઈશ્વરનો છે. ભગવાન ઊભા છે. આજે પણ ભગવાન સંતોના હૃદયમાં છે, ભગવાન ભાગવતમાં છે. ભગવાને પોતાનું દિવ્ય તેજ આ ભાગવતમાં પધરાવ્યું છે. ભગવાનમાં જે શક્તિ છે તે જ શક્તિ ભાગવતમાં રહેલી છે એવું સંતોનો મત છે. સંતોએ તો એવું પણ વર્ણન કર્યું છે કે ભગવાનથી પણ વધારે શક્તિ ભાગવતમાં છે. કારણ ભગવાન જે કામ ન કરી શક્યા એ બધા જ કામ ભાગવત શાસ્ત્રની કથાએ કરેલા છે. આવા દ્રષ્ટાંતો આજે પણ મોજૂદ છે. એટલે કે જીવનમાં એકાદ વાર પણ નિત્ય બની શકે તો નિત્ય પણ એકાદ વખત તો ભાગવત કથાઓનું શ્રવણ અવશ્ય કરવું જ જોઈએ, કરવું જ જોઈએ અને કરવું જ જોઈએ. કારણ ભગવાન કૃષ્ણની આ દિવ્ય કથાઓ જ એવી છે કે જે કામ કૃષ્ણ ભગવાન નથી કરી શક્યા એ બધું જ કામ ભગવાનની આ પ્રેમળ ભક્તિની જે કથાઓ છે દ્વાદશ સ્કંદની, એ કથાના શ્રવણ માત્રથી એ કામ થયા છે. દુર્યોધન ભગવાન શ્રી કૃષ્ણને સમજાવવાને માટે ગયા હતા. અનેક રીતે સમજાવ્યો છે. દુર્યોધનને ભગવાને અનેક રીતે સમજાવ્યો છે. દુર્યોધન છે એ સુધરતો નથી, ભગવાનની વાત માનતો નથી, જવાબ આપે છે, ભગવાન તેને સુધારી ન શક્યા. કેટલાક જીવો જ એવા હોય છે કે જેમને ભગવાન સમજાવે તો પણ તેઓ સુધરતા નથી. દુર્યોધને ભગવાનની કથા સાંભળી ન હતી માટે તે ન સુધર્યો. ભગવાનની કથામાં, ભગવાનના નામમાં એવી શક્તિ છે. રાવણને રામચંદ્રજી ભગવાનના દર્શન થયા હતા. રામ દર્શન કરવા છતાં પણ છે એ સુધર્યા, તેમની બુદ્ધિ ન સુધારી શક્યા. રાવણ યુદ્ધ કરે છે. આશ્ચર્ય થાય છે કે ભગવાનના જેમને દર્શન થઈ જાય, ભગવાનનો જેમને સાક્ષાત્કાર થાય, તેમના વિચારોમાં પણ પરિવર્તન ના આવ્યું. ભગવાનના દર્શન કર્યા બાદ પણ તેની બુદ્ધિ સુધરતી નથી. ઉચિત તો એ થાત કે રાવણ શ્રી રામના શરણમાં આવી જાય. તેને રામ દર્શન થયા છતાં બુદ્ધિ ન સુધરી. રાવણે રામ નામ જપ કર્યા નથી, રાવણે ભાગવતની કથાઓ સાંભળી નથી.
રામ રાવણ અને દુર્યોધન તો મરી ગયા, મૃત્યુને વશ થયા છે. કલયુગમાં તેમનો વંશ બહુ વધી ગયો છે. રાવણ દુર્યોધન જેવા અનેક જીવો ડોંગરેજી મહારાજ ભાગવત નવનીતમાં લખે છે કે દિવસે દિવસે વધી રહ્યા છે. ગમે તેવો જીવ હોય પણ જો એકાદ વખત ભાગવત કથાનું શ્રવણ કરે તો શ્રી હરિ મહાવિષ્ણુના એમના ઉપર કાયમીને માટે આશીર્વાદ વરસતા રહે છે. વક્તા બહુ જ વિવેકથી કથા કહેતો હોય તો પણ નાસ્તિકને કથામાં આનંદ આવે છે. નાસ્તિક કથા સાંભળ્યા બાદ આસ્તિક થઈ જાય છે. ક્યાંક ક્યાંક ગામોમાં એવા લોકો મળે છે, તેઓ કહે છે કે હું શ્રી કૃષ્ણનું સ્વરૂપ જાણતો નહોતો, પણ કથા સાંભળ્યા બાદ મને ખબર પડી કે અરે મારા ભગવાન, મારા પ્રભુ જે નિત્ય મારા હૃદય કમળમાં બિરાજમાન છે એ આટલા બધા સુંદર છે. હું શ્રી કૃષ્ણનું કીર્તન કરું. નાસ્તિક પણ કથા સાંભળે તો તેને આનંદ આવે. કથા સાંભળ્યા પછી જીવન સુધરે છે. ગમે તેવો પાપી જીવ હોય, કથામાં પાપનો નાશ કરવાની શક્તિ રહેલી છે. સાધક બંધુઓ, આજના અધ્યાયની દિવ્ય કથા છે ભગવાન શ્રી મહાવિષ્ણુના ચરણોમાં સમર્પિત કરી આજની કથાને વિરામ આપીએ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી ભાગવત ભગવાન કી જય. શ્રી દ્વારિકાધીશ કી જય. સૌને જય શ્રી કૃષ્ણ.